જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, આજના રેસીપીના વ્લોગમાં આપણે કઈ રેસીપી બનાવવાની છે એ હું તમને જણાવી દઉં. આજની રેસીપી બનાવવાની છે તલના લડ્ડુ. તો તલના લડ્ડુ કેવી રીતે આપણે બનાવીએ છીએ એ જોવા માટે તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. તો ચાલો આપણે જઈએ હવે સીધા લોકેશન ઉપર.
તો મિત્રો, આજ આપણે બનાવવાના છે તલના લાડુ, બરોબર છે? તો તમે જોઈ લ્યો, આ બાજુ આપણે તલ લઈને બેસી ગયા છે, ઘીનું ડબલું છે અને ગોળ છે. ગોવિંદજી, ગોળના નાની નાની કાતરી કરી દો.
હા. એ હા.
જેઠાલાલ, તમે આ બાજુ આવી જાઓ.
બોલો.
આ તલ શેકો.
બરાબર.
ઉખેણો લાવો.
ગેસ ચાલુ કરો. પેટી લાવો.
મિત્રો, તલના લાડુ બનાવવાના છે એટલે આપણે આ ગોળ રહ્યો, નાની નાની શેણી પાડી અને મસ્ત કટિંગ કરીએ.
તો મિત્રો, હવે તલ શેકવાના છે, તો આપણે કઢાઈ મૂકી દીધી ઉપર. થોડી વાર કઢાઈ ગરમ થવા દઈએ, પછી આપણે તલ નાખીએ કઢાઈમાં અને શેકી દઈએ તલ.
નાખી દેવા.
કઢાઈ ગરમ થઈ ગઈ, હવે આપણે તલ અંદર નાખી અને શેકી દઈએ. બહુ વધારે નહીં શેકાવા દેવાના, નકર કાળા પડી જાય.
માપના.
આપણે માપના જ ખાલી શેકવાના, વ્હાઈટ રહી ને એવા.
ગરમ થવા જોઈએ.
તો મિત્રો, તલ હવે શેકાઈ ગયા, હવે પાછા આપણે થાળીમાં કાઢી દઈશું.
બોલી.
ખાલી આપણે નોર્મલ શેકાવાના હતા, શેકાઈ ગયા. હવે બોલો આગળ.
કઢાઈ મેલો પાછી.
ફરીથી કઢાઈ આપણે મૂકી દઈશું.
તો મિત્રો, ફરીથી આપણે કઢાઈ મૂકી દીધી છે સગડા ઉપર. હવે બોલો બા.
ઘી વેળો થોડું.
કેટલું વેળું કહેજો હો.
બાય.
કઢાઈની અંદર ઘી વેડી નાખ્યું થોડું. હવે
ગરમ થાય પછી ગોળ નહીં નાખો અંદર.
લાવો, ગોળ આ બાજુ લાવો. ઘી ગરમ થાય એટલે આપણે ગોળ નાખી દઈએ. અને શું બનાવવાનું પેલું કોક કોને કહેવાય, ગોળનો પા, ગોળનો પા બનાવવાનો. ઘી ગરમ થઈ ગયું હે. હવે આપણે ગોળ અંદર નાખીશું. બધું નાખી દઉં બા?
હવ. રબડી કરજો એકદમ.
તો મિત્રો, ગોળનો પા કમ્પ્લીટ તૈયાર થઈ ગયો એકદમ, જો રબડી જેવો. હવે આપણે અંદર નાખીશું તલ.
બરોબર મિક્સ કરો.
સાધારણ ગેસ ચાલુ જ છે આપણો.
તો મિત્રો, આપણા માવો તૈયાર થાય એટલે આપણે થાળીનું કાઢવા જોઈશે, બરોબર? આપણે થોડું ઘી લગાવી દઈએ, ચોટી ના જાય.
તલના લડ્ડુ હી યાર.
રેડી,
થઈ ગયું મિક્સ કમ્પ્લીટ ભાઈ.
કમ્પ્લીટ.
જવા ઉતાર દેવાનો તાન પકડજે ભાઈ, કાપડ
તો હવે મિત્રો આના ઉતારીને આપણે થાળીમાં કાઢી દઈશું.
બંધ કરી દો સગડો.
આ બાજુ આમ ફેરવજો, આમ નમાવ,
નવા
આમ ફેરવો, આમ ફેરવો,
બધું લૂસીને લઈ લેજો.
લાવો.
ઉકળણ સાફ કરી દે પેલા. મિત્રો, લાડુ બનાવવા માટે થઈને સાઈડમાં આપણે પાણી લીધું, બરાબર? પાણી વાળા હાથ કરી અને આપણે લાડુ બનાવીશું.
ગરમ માવો છે, ગરમ ને ગરમ માવાના આપણે લડ્ડુ બનાવવાના.
લાવ ડીશ, લાવ બીજી.
પછી ડીશ લાવો લાલ.
ઠરી ગયા પછી લડ્ડુ બની નહીં.
બા બધાને પકડાવો કે લાડુ બધા ખાય.
જોઈ લો મિત્રો,
આ રીતના લડ્ડુના શેપ આલવાના નહીં.
ગોળ નહીં થતા બા,
ગરમ થઈ ગયા.
વનથી કાઢો છે. થોડું ઠરવા દો બધું,
ઠર્યા પછી શેપ ના પડે.
માતર બનશે.
કાઠો કોમસી.
પેલી કહેવત આ સાર્થક થાય બા. પેલી શું કહી, પેલું બાળે કોક કહી ને,
પેલા આમ તેલ લગાવવાનું હતું થોડું, ઘી લગાવજો, નકર ચોટી જાય.
માતર બનાવી દે એવું હોય તો.
ના ના,
મૂળ સ્વાદ તો એક જ આવવાનો.
ફૂંકે ફૂંકે બાળસી ને પછી બધા બા હાથ બાના બળસી.
સ્વાદ એક આવે પણ લડ્ડુ એ લડ્ડુ કહેવાય યાર, ને માતર એ માતર કહેવાય. ચીક્કી
આ વાને પકડાવો કે શક્તિન
હા ચાલો, થોડા થોડા પાણી વાળા હાથ કરજો.
પેલા આમ ઘી લગાવો પેલા પેલી ડીશમાં, નકર પેલા લડ્ડુ ચોટી જાય.
એ તો નહીં ચોટી.
ચોટ જાય.
ના ગોળ ના ચોટી,
ચોટી જાય નહીં ઉખડી. એ જુઓ
ચોટી જાય બા.
ચોટી જ જાય, એ નહીં ચોટતા. ઘી લગાવી દો. તો મિત્રો લડ્ડુ બનાવવાનું કામકાજ ચાલુ છે. ગરમા ગરમ માવો છે, હાથમાં લાડુ ખાલી એક સેકન્ડ રાખી નાખ એવો ગરમ છે.
ફોન વાળા હાથ કરો.
બા જીવના જોખમે લાડવા બનાવી રહ્યા હી.
બળિયો.
और हम खाने के लिए बैठ रहे। જાતે જાતે તે સાઈઝ જલાવે है. જાતે જાતે
ગરમ હોય માવો એટલે પેલા થઈ જાય.
આમ આમ વાળા થઈ જવા.
માવો હાથમાં રહેતો નહીં.
બા લાડવા બન્યા પેડા?
લાડવા બના લાડવા.
જે ગણાય.
લાડવા કરતા કરતા બાય પેડા બનાવી દીધા.
કોન્ટેન્ટ બદલી નાખ, પેડા નોમ રાખો, તલના પેડા.
એ તો રવો પેલો એ ગરમ થયો ને એટલા.
આ એકલું કરવાનું હોય.
હા, એટલે ગ્રાઇન્ડ કરી દેવાય.
એનું બગડો.
થાળી ભરાઈ ગઈ તો બીજી આવી હો, ચિંતા ના કર.
થાળી ભરાવે તો બીજી આવશે, પણ હાથ બળશે તો બીજો નહીં આવે.
હતા નીકળું કે પેલા જતા રહ્યા?
હતા કઈ ના મમ્મી.
એ આ ગોળ કરી દે, હવે ઠર્યા યાર. ગોળ ગોળ કરી દે, હાથ ધોઈ દે.
નહીં ઠરાય.
આ ઠરી ગયું તો. આખો.
વાયરો ઠંડી ના.
હું તો કહું હજુ થોડું ઠંડુ થવા દો.
તમે તો એ બનાવો તો થઈ ગયા ઠંડુ.
તમે એને શેપ આલો ને અમે ઓના લે રે.
એટલે હું બીવો બનાવો કવા.
હાથ અડાડો, ખબર પડે. ચંપુલાલ એમને બોલ બોલ કરે છે. હાથ અડાડો અમો ચંપુલાલ, હાથ અડાડો અમો ખાલી.
કીધું એમ આવી
હાથે બળ્યા ને પૂંખે પૂંખે વેર્યું એવું થાય.
કીધું લાવી ગઈ એમ.
તો મિત્રો, આ માવો ઠરી ગયો તે હવે આ ડીશમાંથી ઉખડતો નહીં. જોજો બા, ઉખેણા મારી મારીને માવો ઉખેડી પણ ઉખાડતો નહીં.
નજીકથી બતાવો કેમેરામેન, નજીકથી બતાવો.
જો
ગરમ હતો એટલી ઘડી ઉખડ્યો, હવે સોટી ગયો.
હા, તો આ તો જબ્બર ના કે બા, ગરમ ગરમ જ પેલું કરવું પડે.
હવે આ લડ્ડુના શેપ પડતા જ નહીં.
આ ગરમ ગરમ આ જેટલા થતા હતા એટલા કરે, આવું કઈ ગયો કરતા કરતા તો.
જો મિત્રો, લડ્ડુ આટલા બધા બનાવી ગયા.
ઠરવા દઈએ ને તો મિત્રો જો બધું ચોટી ગયું. આ જો આ અરે અરે વખોડતુંય નહીં.
પેલું ચક્કુ લઈ લો ને વાત.
ઘી લગાવ્યું તોય મિત્રો જો ચોટી ગયું. ગોળ એ ગોળ.
વાહ ભાઈ,
ઠરવા દે, મેળ આવે નહીં. ગરમ ને ગરમ આપણે શેપ આલી દેવા પડી. એટલે તમે બનાવો તો ગરમ ને ગરમ નો શેપ આપી દેજો.
હા,
આ તો જે બનાવતા હશે વેચવા માટે જે દુકાન હોય એ બળતા જ હશે.
બળી તો ખરી જ કઈ યાર.
એ મોજા પહેર્યા
હવે એ એમનો વિષય એ રહ્યો ધંધાવાળાનો.
ના ના, મૂળ આવી રીતે બનતા હોય તો બળી જ ને કોઈ બી હોય.
હવે એ એ લોકો કઈ ટેકનિકથી બનાવે
એ તો ગરમ ગરમ જ કરવા પડે.
મશીન હોય ને યાર,
એ આપણને ખબર નહીં હો.
મશીન બશીન હોય એવું.
તો મિત્રો, આપણા તલના લાડુ તૈયાર થઈ જાય તો ગોગા મહારાજને આપણે થાળ ધરાઈ દેશું. જય ગોગા મહારાજ બાપા, લાજ રાખજો ભગવાન, ભૂલ ચૂક માફ કરજો, તમારા બાળ છીએ બાપા.
મિત્રો, સરસ મજાના તલના લાડુ તૈયાર થઈ ગયા, તમે જોઈ લ્યો. બધાને હવે એક એક લાડુ આપી દેવું આપણે. લ્યો, એક એક લાડુ લઈ લો.
હાલો,
ઇમેજ વાટી ગઈ.
આ તો ભાઈ એવું હોય તલના લાડુ તો.
હા, તલના લાડુ
ચાલુ કરો ગોવિંદજી.
ટેસ્ટ કરો. આવી જાઓ, આવી જાઓ,
થઈ રહ્યો.
ચેક કરો.
કલાક કલાક પડ્યું રાખો અને પછી ખો દોત પાડો હોય.
ના, રિવ્યુ ચાલુ કરો.
મિત્રો, આ લાડવા કલાક પડી રહ્યા હોય ને તો તમારા દોતે તૂટી જાય, પણ અમે તાજા તાજા ખાવાનું ચાલુ કરીને એટલે અમારા દોત બચી ગયા. તો સુપર હી.
મિત્રો, તલના લાડુ એકદમ મસ્ત બને.
તો મિત્રો, તલના લાડુ બહુ જ સરસ બન્યા છે. ગરમ ગરમ એટલે ખાવાની મજા આવે. જો થોડા સમય બાદ ગાધા હોત તો પછી ખાવા કાઠા પડોત.
ખૂબ સરસ બને તલના લાડુ.
સુપર હી તલના લડ્ડુ.
એક નંબર તલના લાડુ. મિત્રો, જોરદાર બન્યા હો તલના લાડુ.
સુપર, એકદમ બેસ્ટ.
તો મિત્રો, આપણે ગોળ ખાતા નહીં ને એટલે નહીં ખાતો હો, બાકી કશું જ નહીં. એક નંબર બન્યા છે, દેખાવ ઉપરથી લાગે છે.
તો મિત્રો, દરેકના રિવ્યુ આવી ગયા, તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog and Bloopers. ત્રણેય ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં પણ ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.